જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. મિત્રો, thakor સમાજે એક ખજાનો ખોયો હતો એ વાત આપણને ખબર છે, અને એ ખજાનો બીજું કોઈ નહીં પણ આપણા karanji thakor હતા. મિત્રો, તે દેવલોક પામ્યા હતા, પરંતુ મિત્રો હું તેમને સ્મશાન યાત્રાનો વીડિયો બતાવું છું જે જોઈને તમે પણ ચોંકી જશો. જી હા મિત્રો, આટલો સ્મશાન યાત્રા કોઈની નહીં નીકળી હોય આટલી મોટી જેટલી આ karanji thakorની નીકળી છે. તો પહેલાં જુઓ.
એનો આ હસતો ચહેરો હંમેશા અમને યાદ રહેશે, એટલા માટે પછી આબથી તૂટ્યો તારો હુનો ઘરનો સેમો ભારો, આબથી તૂટ્યો તારો હુનો ઘરનો.
તો મિત્રો, તમે જોયું ને કે karanji thakorનું મૃત્યુ થયું હતું અને જ્યારે સ્મશાન યાત્રા નીકળવાની હતી ત્યારે આખું ગામ રડી પડ્યું હતું, આખું ગામ ઇમોશનલ થઈ પડ્યું હતું અને આખું ગામ રડ્યું હતું. તો મિત્રો, આ વાતથી આપણને ખબર પડે છે કે આ માણસ કેટલો મોટો હતો, આ માણસે કેટલી ઇજ્જત કમાઈ હતી અને આ માણસ કોણ હતો. મિત્રો, આ જોઈને મને પણ રૂવાટા ઊભા થઈ જાય છે, કારણ કે એક વ્યક્તિ માટે કંઈ આટલું પ્રેમ આપવો કોઈ સહેલો નથી, પરંતુ karanji thakorને પ્રેમ આપ્યો હતો, પરંતુ ત્યાં દુનિયાની અંદર નથી રહ્યા. તો કોમેન્ટની અંદર જો કોઈ લખવાનું મન થાય તો લખી દેજો.